વાપીના SOG કચેરી પટાંગણમાં આયોજિત કાર્યક્રમમાં તેરા તુજકો અર્પણ અંતર્ગત વાપી અને તેની આસપાસમાં આવતા કુલ સાત પોલીસ મથકોમાંથી મિલકત સંબંધી ગુનાઓમાંથી ચોરી થયેલ મોબાઈલ ફોન, સોના ચાંદીના ઘરેણાં તેમજ વાહનો સહિતની ચીજો આજે વલસાડ જિલ્લા ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમ મૂળ માલિકોને પરત કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ જળવાઈ રહે તેમજ પ્રજાજનોનો પોલીસની ઉમદા કામગીરી ઉપર વિશ્વાસ વધે. આજે સાત પોલીસ મથકના કુલ પાંત્રીસ લાખ અઠ્યાસી હજાર એકસો છવ્વીસ કિંમતના મુદ્દામાલ મૂળ માલિકને પરત આપવામાં આવ્યા હતા. વાપી SOG કચેરી ખાતે આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ટાઉન, વાપી જીઆઈડીસી, ભિલાડ, ડુંગરા, ધરમપુર, પારડી પોલીસ મથકના વિવિધ ગુનાઓમાં ચોરી થયેલા મોબાઈલ અને વાહનો અને સોના ચાંદીના દાગીના મૂળ માલિકને પરત આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે લોકોને કાયદાકીય ગતિવિધિમાંથી પસાર થઈને તેમના જ સામાન લેવા થતી અગવડો દૂર થાય તે હેતુ સાથે ગૃહમંત્રી દ્વારા કરેલ પહેલ અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આજે પારડી પોલીસ મથકના નવ મુદ્દામાલ જેની કિંમત એક લાખ પચાસ હજાર ચારસો સત્તાણું રૂપિયા, ધરમપુર પોલીસ મથકના છ મુદ્દામાલ જેની કિંમત એકાણું હજાર ત્રણસો ને સત્તાણું રૂપિયા, વાપી ટાઉન પોલીસ મથકના એકવીસ મુદ્દામાલ જેની કિંમત આઠ લાખ એક હજાર બસો ને સત્યોતેર રૂપિયા, વાપી જીઆઈડીસી પોલીસના સાત મુદ્દામાલ રોકડ રકમ અને વાહન મળી કુલ અઢાર લાખ અઠ્યાસી હજાર અઢાર રૂપિયા, ડુંગરા પોલીસ મથકના ચૌદ મુદ્દામાલ જેની કિંમત એક લાખ ચાળીસ હજાર તેમજ ભિલાડ પોલીસ મથકમાં આઠ મુદ્દામાલ જેમાં વાહનો, દાગીના, રોકડ રકમ, વિદેશી ચલણ મળી કુલ ચાર લાખ ઓગણપચાસ હજાર નવસો ને સાડત્રીસ રૂપિયાનું મળી સાત પોલીસ મથકના કુલ તોતેર મોબાઈલ ફોન, સાત વાહનો, તેત્રીસ સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા તથા વિદેશી ચલણ મળી કુલ એકસો તેર ચીજવસ્તુઓ મળી કુલ પાંત્રીસ લાખ અઠ્યાસી હજાર એકસો છવ્વીસ રૂપિયાની ચીજવસ્તુઓ મૂળ માલિકને પરત કરવામાં આવતા અનેક લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આજે કાર્યક્રમ દરમિયાન વાપી ટાઉન, વાપી જીઆઈડીસી, ડુંગરા, ભિલાડ, ધરમપુર, પારડી પોલીસના અધિકારીઓ તેમજ ડીવાયએસપી બી એન દવે અને પ્રોબેશનલ આઈપીએસ અંકિતા મિશ્રા સહિત અનેક પોલીસ અધિકારી તેમજ પોતાની ચીજવસ્તુઓ પરત લેવા માટે આવેલા અનેક લોકો હાજર રહ્યા હતા.
मेरा नाम अनिमेश कुमार प्रधान है। मैं शरीगांव बिलाड़ पुलिस स्टेशन के अंतर्गत आता है, वहाँ रहता हूँ। मेरा मोबाइल कुछ महीने पहले चोरी हो गया था। मैं बहुत ढूंढा, मिला नहीं, लेकिन आज जो मुझे मिला, बिलाड़ पुलिस को बोलूँ, आज एसपी साहब के नेतृत्व में जो पूरी टीम काम कर रही है, SOG में है जो सर लोग, उन लोगों का बहुत बहुत मैं धन्यवाद प्रकट करता हूँ। इन्होंने आज मेरा भी नहीं, आज तकरीबन वलसाड़ जिला के डेढ़ सौ लोगों को का सामान जो लौटाया है, इसके लिए बहुत बहुत धन्यवाद।
ગુરુદેવનગર ડોડિયા સાહેબની કામગીરીથી એટલો ખુશ છું કે આટલા લાઈફમાં ક્યારેય મેં પોલીસનું તંત્ર આવું જોયું નહોતું, એટલો ખુશ છું અને મારો મુદ્દામાલ મને ટોટલ મળી ગયેલ છે. ભિલાડ પોલીસ સ્ટેશનનો દરેક સ્ટાફ, આને કારણે ખોડુભાઈ છે, પેલા નવીનભાઈ છે, બધાને થી એટલો ખુશ છું કે મારો મુદ્દામાલ મને ટાઈમે મળી ગયો અને કોર્ટ મેટલમાં પણ મને સહકાર એટલો આપેલો કે ખુશીથી મળી ગયેલો છે માલ. મુદ્દામાલમાં રોકડ હતી, પછી ઓલા મંદિરની પૂજામાં ચાંદીના સિક્કા હતા સો ગ્રામના, પચાસ ગ્રામના, વીસ ગ્રામના, એ બધો મુદ્દામાલ ટોટલ મળી ગયો. બે નાકની સોનામાં બે નાકની દાણા હતા, એ બધો મુદ્દામાલ મળેલ છે. વલસાડ જિલ્લા પોલીસ માટે તો ધન્યવાદ, પણ એના કરતાં મને ભિલાડ પોલીસ સ્ટેશનનો મને અનુભવ થયો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
વર્ષા પિનાકિન શુક્લ, હું વાપીની રહેવાસી, ચલામાં રહીએ છીએ અને ચલામાં અમારે ત્યાં ચોરી થયેલી હતી. એકચ્યુઅલી તો આ વાપીની જનતા તરીકે પ્રાઉડ મોમેન્ટ છે એમ કહી શકાય. અને જ્યારે ચોરી થઈ અને બીજે જ દિવસે પોલીસ સ્ટેશનમાંથી અમારે ત્યાં ફોન આવ્યો કે કેટલીક વસ્તુ મળી છે, ઓળખ કરી જાઓ. પહેલાં તો થોડી ધ્રુજારી પણ થઈ, પણ ત્યાં ગયા પછી શ્રી દવે સાહેબ અને એમની ટીમે જે રીતે અમારી સાથે સપોર્ટિવલી વાત કરી, જે રીતે એમણે ફ્રેન્ડલી વાત કરી, અમારો અડધો ડર પણ ઓછો થઈ ગયો અને વસ્તુ પણ મળી ગઈ. જે રીતે અમને વારંવાર બોલાવવામાં આવતા હતા અને તે દર વખતે આખી પોલીસની ટીમે અમારી સાથે જે રીતનું વર્તન કર્યું છે, ખૂબ જ સુંદર અનુભવ રહ્યો, સારો અનુભવ રહ્યો અને અત્યાર સુધીની જે પોલીસની છાપ હતી એ સદંતર દૂર થઈ ગઈ. આજે અમને પોલીસ સ્ટેશનમાં જતા બિલકુલ ડર નથી લાગતો, જાણે કોઈ એક ઓળખીતાને ત્યાં જતા હોઈએ એવો અનુભવ થાય છે. લગભગ ત્રણ લાખ જેવું હતું. એક મંગલસૂત્ર હતું, અઢી અઢી તોલાનું હતું, અડધો તોલાની તોલાની ચેઇન હતી, એ બંને વસ્તુ પરત મળી ગઈ. વલસાડ જિલ્લાની પોલીસે ખરેખર જ સુંદર કામગીરી કરી. બીજે જ દિવસે ચોર પણ પકડાઈ જવો અને મુદ્દા માલ પણ મળવો એ ચમત્કારથી ઓછું નથી, એટલે ખૂબ જ સારો અનુભવ રહ્યો.
तुझको अर्पण एक इनिशिएटिव है जो कि माननीय होम मिनिस्टर द्वारा लिया गया है। इस इनिशिएटिव के अंतर्गत जितनी भी चोरी हुई हुई वस्तुएं हैं और जिसमें पुलिस रिकवरी करने में कामयाब हुई है, उसे एक कलेक्टिव तौर पे लोगों को वापस किया जाता है। आज वलसाड़ जिला में एसपी सर के मार्गदर्शन में हम दोनों डिविजन्स मिला के करीब पचपन लाख का मुद्दा माल लोगों को वापस करने में सफल रहे हैं। इसमें कैश है, मोटर बाइक्स हैं, मोबाइल फ़ोन्स हैं और साथ में एक ट्रक भी है। इस इनिशिएटिव का जो सबसे बड़ा इम्पैक्ट है वो ये है कि पहले सिंगल सिंगल तौर पे जब कोर्ट से मुद्दा माल छुड़ाने की बात थी तो उसमें बहुत विलंब होता था, पर कलेक्टिव रूप पे जब ये काम शुरू हुआ इस मुहिम के अंतर्गत, तो वो विलंब बहुत ही कम हो गया और बहुत ही कम टाइम में लोगों को उनका रिकवर्ड अमाउंट वापस मिलने लग गया। इस पहल से पुलिस के प्रति लोगों की जो विश्वसनीयता है, उसमें भारी तरीके से इम्प्रूवमेंट आएगा और पुलिस की जो छवि है, वो एक कंपैशनेट और ह्यूमेन पुलिस की तरह आगे आएगी। इससे कम्युनिटी के अंदर पुलिस के पुलिस के प्रति ट्रस्ट का माहौल बना है और ये एक सेलिब्रेटरी माहौल होने के कारण पुलिस और पब्लिक के बीच की जो दूरी है, वो कम हुई है। तो इस मुहिम के अंदर वलसाड पुलिस ने कड़ी मेहनत करके पचपन लाख का मुद्दा माल लोगों तक पहुंचाया है। Thank you.